સુરત પોલીસ કમિશનર તરીકે અજય કુમાર તોમરનો કાર્યકાળ પૂર્ણ થતાં હાલ શહેર પોલીસ કમિશનર તરીકેની જગ્યા ખાલી પડી છે અંદાજિત પાસઠ લાખથી વધુની વસ્તી ધરાવતા ડાયમંડ સિટી સુરતમાં ઇન્ચાર્જ પોલીસ કમિશનરથી જ ગાઢલું ગબડવામાં આવી રહ્યું છે બીજી તરફ જિલ્લા રેન્જ આઈજીની જગ્યા પણ હાલ ખાલી પડી છે આવા સંજોગોમાં શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી જઈ રહી છે કોંગ્રેસ નેતા દર્શન નાયક દ્વારા રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી અને મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલને લખવામાં આવેલ પત્રમાં જણાવવામાં આવ્યું હતું કે સુરત પોલીસ કમિશનર અજય કુમાર તોમરની વય નિવૃત્તિ બાદ શહેર પોલીસ કમિશનર તરીકેની જગ્યા છેલ્લા દસ દિવસથી ખાલી પડી છે તેવી જ રીતે દક્ષિણ ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ સંભાળવાની જવાબદારી જેના સિરે છે તેવી મહત્વની પોસ્ટ જિલ્લા રેન્જ આઈજીની જગ્યા પણ હજી સુધી ભરવામાં આવી નથી સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં દિન પ્રતિદિન ગંભીર પ્રકારના ગુનાઓ બનેલા છે લૂંટ હત્યા ચોરી સહિત મોબાઈલ અને સ્ટેન્ડ સ્ટેચિંગ જેવી ઘટનાઓનો ગ્રાફ પણ વધ્યો છે આવા સંજોગોમાં ડાયમંડ સિટી સુરતમાં પોલીસ કમિશનર તરીકેની ખાલી પડેલી જગ્યા ભરવી જરૂરી છે તેવી જ રીતે રેન્જ આઈજીની જગ્યા પણ અધિકારીની વરણી કરવી અતિ આવશ્યક છે તમામ બાબતોને લઈ ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને લેખિતમાં પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે દર્શન કુમાર નાયક ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે અને જે રીતે ભારતીય જનતા પાર્ટીના પ મુખ્યમંત્રી સુશાસન સુવહીવટ ગુડ ગવર્નન્સ અને સબ સલામતની વાતો કરવામાં આવે છે પરંતુ સુરત શહેરમાં પોલીસ કમિશનર રિટાયર થયા પછી આજે દસ દિવસ પછી પણ આ જગ્યાઓ છેલ્લા ઘણા વખતથી ખાલી છે આના કારણે આના કારણે જે સુરતમાં ડાયમંડ સિટી હોય ટેક્સટાઇલ સિટી હોય અને ક્રાઇમ રેટ જે રીતે બળાત્કાર મર્ડર કે સાયબર ક્રાઈમના ગુનાઓ દિવસે દિવસે વધતા જાય છે અને એ જ રીતે દક્ષિણ ગુજરાતની રેન્જ આઈજીની પણ લગભગ પાંચથી છ જિલ્લાના રેન્જ આઈજીની જગ્યા ખાલી છે અને એ પણ ઇન્ચાર્જથી ચાલે છે એટલે તમે જોવો કે કોઈ આ પદ કોઈ કામગીરીના આધારે ભરાવું જોઈએ કોઈ વ્યક્તિના આધારાની કયા કારણસો જ્યારે સ્વાભાવિક છે કે લોકોની આશા અમારી પોતાની આશા કે ગૃહ ગૃહમંત્રી સુરતના હોય તો તાત્કાલિક અસરથી આ જગ્યા ભરાય અને એમના હૈયે એ સુરતનું હિટ હોય અને એ જ કોઈ કઈ જગ્યાએ ચૂક પામી એ માનવામાં આવતું નથી આ કારણસર મેં માન્ય શ્રી અને ગૃહમંત્રીને પત્ર લખીને દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને સુરતના લોકોના હિતમાં કાયમી પોલીસ કમિશનર અને રેન્જ આઈજી કાયમની ભરતી થાય એ માટેનો મેં પત્ર લખ્યો છે